બગોદરા ગામમાં વારંવાર લાઈટ જવાથી ગ્રામજનો ત્રાહિમામ. Story report by Mahendra Makwana, Ahmedabad.
અત્યાર સુધી ગામમાં કેટલા ટાઈમથી લાઇટ અવારનવાર કલાકે જતી રહે, અડધો કલાક આવે, બે કલાકે આવે, કોઈ લાઇટના ઠેકાણા હતો. અમારે અત્યાર સુધી બિલ ભરવા કે તમને તમારી સેવામાં રહેવું? તો હવે એમ એવું કહેવા માગીએ છીએ, તો અમારે આ તમે મીટર છે, કોઈ પણ ગરીબ માણસ હોય એના માટેનું લાઇટ જતી રહે શું કરીએ? હવે અમારે સામેથી પ્રશ્ન એવા આવે કે સાહેબો તમે ફોન ના કરશો. હવે કોઈ વાયરમેન ના ઉપાડે, હેલ્પર ના ઉપાડે, અમારે જવું ક્યાં? એટલે આવી આવી બધી અમારે ગામને મોટા મોટા પાયે મુશ્કેલી વેઠવી પડે, તો શું કરી શકવું અમારે ભાઈ? હા, તો વારંવાર અમે આવું બધું ઘણા ઠેકાણે સાહેબોને મેં રજૂઆત કરી છે. આજ અમારે ગામ બધા ભેગા થઈ સમક્ષ આ પ્રશ્ન મેં ઉપાડ્યો છે. એટલે હવે એને તમને જાહેરમાં આ અમારી જે મિટિંગ બધી જે કંઈ છે એમાં હું આ બોલવા આપે માગું છું.
મારું નામ રમણભાઈ કલજીભાઈ વાઘેલા, બાવળા તાલુકાનું બગોદરા ગામ. અમારા ગામની લાઇટની ખૂબ મોટી સમસ્યા છે, જે અમારું સબસ્ટેશન ઓઠ લાગે છે. જ્યાં છેલ્લા છ મહિનાથી અમારા ગામની અંદર આખા દિવસમાં લાઇટ આઠથી દસ વાર જાય છે, જેનો કાપ આપણે અંદાજે ગણીએ તો ચાર પાંચ કલાકનો કાપ થઈ જાય છે, જેના લીધે ગામમાં ઘણી બધી મોટી સમસ્યાઓ થાય છે. અમારું ગામ મસ્ત મોટું છે. અમારા ગામની અંદર ઘણા બધા સરકારી એકમો આવેલા છે, જેમાં સરકારી શાળા છે, સરકારી બેંકો છે, પોલીસ સ્ટેશન છે, બસ સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, આવી ઘણી બધી સરકારી કચેરીઓ છે. તેમજ ઘણી બધી પ્રાઇવેટ હોટલો અને ઘણી બધી નાના મોટા ધંધાઓ રોજગાર ચાલે છે, જેમાં વારંવાર લાઇટના જવાથી ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. અને આ મોટું ગામ છે, તાલુકા લેવલનું હોય ને એવું ગામ છે, તો આની આજુબાજુના આઠ દસ ગામના લોકોને અહીંયા કામકાજ હોય છે, બેંકોમાં હોય, સ્કૂલોમાં હોય કે પોસ્ટ ઓફિસમાં હોય, બસ સ્ટેન્ડમાં હોય, પોલીસ સ્ટેશનની અંદર, તો લાઇટ જવાથી ઘણી બધી સમસ્યાઓ થાય છે અને એ કામે આવ્યા હોય એ કામ ઠપ થઈ જાય છે. તો અમારી મુખ્ય માંગણી એવી છે કે છેલ્લા છ મહિનાથી જે અમારી જે સમસ્યા છે એનું કોઈ નિવારણ આવતું નથી. છેલ્લા છ મહિનાની અંદર આપણે જોઈએ તો ગામની અંદર વારંવાર લાઇટ જવાથી લોકોને રાત્રે પણ લાઇટ જાય છે તો રાત્રે મચ્છર કરડે છે, જેનાથી બીમારીઓ ડેન્ગ્યુ અને મલેરિયા જેવા મચ્છર કરડવાથી આ રોગ બીમારી ગામમાં આવે એવું છે. તેમજ અમારા ગામની અંદર આ લાઇટના પ્રશ્નના લીધે ઘણી બધી બીજી સમસ્યાઓ થાય છે, જેમ કે પાણી પુરવઠો એ ટાઈમે મળતો નથી. એના લીધે જે નાના મોટા નોકરિયાત માણસો છે એને નોકરીએ જવામાં પણ તકલીફ પડે છે અને ઘરની ગૃહિણીઓને પણ તકલીફ પડે છે. બીજી સમસ્યા એવી ઘણી બધી છે. તો આ સમસ્યાઓનો નિકાલ કોર્ટ ડિવિઝન કરે, કારણ કે અહીંયા અમે સબસ્ટેશન બનાવવા માટે બગોદરા ગ્રામ પંચાયતે જગ્યા ફાળવેલી છે, તેમ છતાં અમારા ગામને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. જે ચોવીસ કલાક મળવો જોઈએ એની જગ્યાએ વારંવાર લાઇટ જવાથી પાંચ છ કલાકનો કાપ થાય છે. તો આ સમસ્યાઓ સત્વરે દૂર થાય અને અમારી જે માંગણીઓ છે એ માંગણીઓ પૂરી થાય. અમારી માંગણીઓ એવી છે કે અમારા ગામને ચોવીસ કલાક લાઇટ મળે, તેમજ અમારા ગામની અંદર ઘણા બધા વાયરો જૂના થઈ ગયેલા છે, સડી ગયેલા છે, એ વાયરોનું વારંવાર નવીનીકરણ કરવાનું કહ્યું છે, છતાંય નવીનીકરણ થતું નથી. બીજી સમસ્યા એવી છે કે ગામની અમારા ગામની અંદર જે સરકારી સ્કૂલ છે એની બાજુમાં જે નવાપરાનું ટીસી મૂકેલ છે, ત્યાંની જે આજુબાજુની જગ્યા રહે એ ખરેખર એટલી બધી ખરાબ છે કે એની અંદર છોકરાઓ ત્યાં અકસ્માતનો ભોગ બની શકે છે. તેમજ એ અમારા સ્કૂલના કમ્પાઉન્ડમાંથી એક મોટી લાઈન પસાર થાય છે, જે એના ખુલ્લા વાયરો છે તેને કોટેડ કરવા માટે પણ અમે રજૂઆત કરેલી છે, તે પણ થતી નથી. તો આમ અમારા ગામની અંદર ઘણી બધી સમસ્યાઓ છે. અમારા ગામની અંદર લાઇટ માટેની એવી સમસ્યાઓ છે કે જે ગામના ડીપીથી ગામના છેવાડાના ઘર હોય એને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. તો એના માટે પણ જે કંઈ આની અગાઉ અમારે જે સગવડ હતી કે ખરેખર એક વિસ્તારની અંદર જો લાઇટ જાય તો ખાલી એક વિસ્તાર જ બંધ થતો, બાકીનું આખા ગામની અંદર લાઇટ ચાલુ રહેતી. આજે એક જગ્યાએ પ્રોબ્લેમ થાય છે તો આખા ગામની લાઇટ બંધ કરવામાં આવે છે. તો અમારા ગામની અંદર બીજા ચાર ગામનું પણ આની અંદર પાછળ જોડાણ કરેલું છે, તો બીજા ગામની પણ જ્યારે લાઇટ જાય ત્યારે અમારા ગામની લાઇટ કાઢી નાખવામાં આવે છે. તો અમારા ગામનું બગોદરા ગામનું ફીડર અલગ કરવામાં આવે, અમને અલગથી વીજ પુરવઠો આપવામાં આવે. એનું કારણ છે કે અમારા ગામમાંથી વીસ લાખ જેટલી રકમ જે છે એ વીજ બિલ તરીકે અમે ભરીએ છીએ, તો અમે કોઈ ભીખ માંગતા નથી. પરંતુ જે કર્મચારીઓ હોય, કોર્ટના હોય કે એની ઉપરના કોઈ કર્મચારી હોય, એને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે અમારી જે સમસ્યાઓ છે એનું તાત્કાલિક નિવારણ થાય અને જે કંઈ એને લાગતા વળગતા અધિકારીઓ એને સત્વરે ધ્યાનમાં લે અને અમારી આ જે માંગણીઓ છે એની પૂર્તિ કરે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.